ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા બનાવવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. પ્રતિવર્ષની પરંપરા અનુસાર અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે નગર યાત્રા પર નીકળશે. ભગવાન જગન્નાથજી પાનડા સાથે ભક્તોને દર્શન દેવા તેમના દ્વારે આવી રહ્યા હોય ભક્તોમાં અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રા અન્વયે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે.
હરજીવનભાઈ મથુરદાસ દાણીધારિયા, જ્ઞાતીય સાધુ. જગન્નાથ ભગવાનની ઘણા વર્ષથી હું સેવા આપું છું. લગભગ 38-39મી રથયાત્રા છે, પણ કદાચ એકાદ બે રથયાત્રામાં ન સીવ્યા હોય અથવા તો આપણે ક્યાંક બહાર ગમે, બાકી લગભગ અત્યાર સુધીમાં દરેક વખતે વાઘા આપણે સીવ્યા છે. અને સાફાનું કામ પણ એક બેન કરે છે, એ અવારનવાર જ્યારે કહે ત્યારે કરી દે છે. બાકી ભગવાનની સેવાની અંદર જે મજા આવે છે, દર વર્ષે આ આનંદનો લાભ મને મળે છે. ભગવાનની કૃપા છે જગન્નાથજી.